લખતર તાલુકાના ઓળકથી ઢાંકી જતા રોડ પર માઇનોર કેનાલનું નાળું લીક હોય બે ગામના લોકો પરેશાન. ઢાંકીથી લખતર અને અમદાવાદ જતા ઓળખથી સીમ જમીનમાં ખેતી કરવા જતો જગતનું તાત પરેશાન. ઓળખથી ઢાંકી તરફ જતો રોડ અત્યંત બિસ્માર છે અને અધૂરામાં પૂરું આ રોડ પર આવેલ નર્મદા કેનાલનું નાળું લીકેજ હોય રોડ પર પાણી ભરાતા ઢાંકીથી ઓળખ તરફ આવતા અને જતા મોટરસાયકલ ચાલકો અને ફગડામાં ખેતીકામ માટે ટ્રેક્ટર લઈ જતો જગતનું તાત ભારે પરેશાન થઈ ગયો હોય. ગામ લોકો દ્વારા જાતે માટી નાખી અવારનવાર રસ્તો રિપેર કરાતો હોવા છતાં આ જ પરિસ્થિતિ રહેતા તંત્ર સામે રોષ વ્યક્ત કરી રિપેર કરવા માંગ કરી હતી. વિજય જોશી, લોકસામના ન્યૂઝ, લખતર.
હું ઓળખ ગામનો રહીશ છું. મારું નામ ઝાલા પ્રવીણસિંહ દિલુભા છે. આ રસ્તો રહ્યો એ ઓળખ અને ઢાંકીને લગ જોડતો રસ્તો છે. આ રસ્તામાં સવારથી સાંજ સુધીમાં સોથી દોઢસો મોટરસાઇકલ અને પચાસેક જેવા ટ્રેક્ટર નીકળે છે. હું પોતે ખેડૂત છું અને મારી એવી નમ્ર વિનંતી છે, આ નર્મદાનું નાળુનું ખરાબ કામકાજ હોવાથી આ લીકેજ રહે છે અને બે ત્રણ વખત અમે નર્મદાના અધિકારીઓને રજૂઆત પણ કરેલી છે, પણ તેઓ કોઈ ધ્યાનમાં લેતા નથી. એટલા માટે હું સરકારશ્રીને હું આ નમ્ર વિનંતી કરું છું કે આ અમારા નાળું લીકેજ રહ્યું ને તે તાત્કાલિક ધોરણે રિપેર કરી અથવા આનું સમારકામ કરી અને વ્યવસ્થિત કરે એવી મારી નમ્ર વિનંતી.